કેમ આમ સૂનો સૂનો લાગેસ? આમ રુદન વગરનો થઈ ગયો એવો લાગેસ. હું કહું, આ બૈરા રહ્યા ને મારા દિયે આપણને નવરા ન બેહવા દે, કાંઈક ને કાંઈક કામ ચીંધા રાખે, ઓલું કરો ને ઓલું કરો ને ઓલું કરો ને. કે એનો હક છે એ કહેવાનો. તે કાકા કાંઈ પરિશ્રમ કર્યું તું એને પરણવા ગયો ત્યારે? ના, એવું તો મેં એના હાટું કાંઈ કર્યું નહોતું. તે કર્યું તું? હું તો મારા કોઈ સંબંધી લઈ ગયા હતા એને જોવા, અને બસ આમ એક નજર એને જોઈ અને ચા આપી બધાને, અને મેં હા પાડી દીધી ને ગોઠવાઈ ગયું. એટલું કર્યું, બીજું કંઈ કર્યું ના. તો પછી તને કાકા કામ જ ચીંધે ને. મોટા ભાગના માણસોએ કાંઈ કર્યું નથી ને, એટલે એને આ કામ કરવું પડે. નકર અર્જુને પત્ની પામવા હાટું કેવું પરિશ્રમ પરાક્રમ કર્યું હતું, ખબર છે તને? પાણીમાં જોવાનું, ઉપર માછલી, એ પાછી આમ ફરતી હોય, એ આમ પાણીમાં જોવાનું તમારે. એ પાણીમાં જોઈને એ માછલીની આંખ ઉપર તમારે આમ નીચે જોવાનું, ડાયરેક્ટ બાણ નહીં મારવાનું. એવી આકરી કસોટી હતી એની. પછી એને નિશાન લેવાનું આમ પાણીમાં, આંખમાં બાણ આમ ઊંચું રાખી. ભલા માણા, કેટલી એને તપસ્યાને સિદ્ધિ કરી હશે તઈ દ્રૌપદી જેવી એની પત્ની મળી. બીજી રામ પરસોત્તમ, કોઈથી નહોતું ઉપડ્યું ધનુષ, એ એને ઉપાડી લીધું સીતાને પામવા હાટું. એટલે તો સીતાજીએ ક્યારેય ના નથી પાડી, રાજગાદી છોડી દીધી અને એના ભેગા વનવાસમાં વયા ગયા. તારા ઉપર ક્યારે આવી આફત આવે તો તારા ઘરના તારા ભેગા આવશે? ન આવે, અહીંયા હેરાન થવા આવે. તો એ બધી સિદ્ધિના હિસાબે એને પત્ની સારી મળીને એના કીધામાં હતા. આપણે કાકા ખાલી અહીંયા ચા પીને હા પાડી દીધી તો કામ જ ચીંધ ચીંધ કરે ને.
સતયુગમાંય પત્ની હાટું આવી પરીક્ષા લેવાતી હતી, દ્વાપરમાંય પત્ની હાટું આવી પરીક્ષા લેવાતી હતી, અને આ ગાંડા, આ તો કળિયુગ છે ને કાંઈ પરીક્ષા દેવી નથી, તો એનું કામ તો કરવું પડશે ને. જીવી લે, જીવી લે ગાંડા, આવું તો હાયલા રાખીએ, એના જેવું કોણ થાય?